હાય ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં હંમેશા બનતું, વારંવાર બનતું ગવાર બટેટાનું શાક મારી આ બિલકુલ અનોખી અને અલગ રીત પ્રમાણે જો એકવાર બનાવશો તો ગેરંટી કે હંમેશા આ રીતે જ બનાવશો. કોઈ પણ પંજાબી, કાઠિયાવાડી કે લગ્ન પ્રસંગમાં રસોઈયાઓ દ્વારા બનતા શાકને પણ ભૂલાવી દે તેવા ટેસ્ટી ગવાર બટેટાના શાકની રેસીપી જોઈ લઈએ. અહીંયા ખલમાં નવ કળી લસણ, અડધી ટીસ્પૂન કાચી વરિયાળી, વન ટેબલ સ્પૂન સફેદ તલ, બે ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણા છાલ ઉતારીને લીધા છે. હવે આપણે દસ્તાથી આ રીતે વાટી લેવાનું છે બધું જ. અહીંયા જો દરદરું વટાઈ ગયું છે, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે એની અંદર દોઢ ટેબલ સ્પૂન અહીંયા શેકેલો ચણાનો લોટ લીધો છે, શેકીને લેવાનો. એની જગ્યાએ તમે ગાંઠિયા પણ લઈ શકો છો, કોઈ પણ જાતના ગાંઠિયા લઈ શકાય છે. અડધો ટેબલ સ્પૂન હળદર, અડધો ટેબલ સ્પૂન મીઠું, વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, વન ટેબલ સ્પૂન ધાણા જીરું. હવે ફરી આ રીતે દસ્તાથી ખાંડી લેવાનું છે એટલે મસાલા બધા પ્રોપર મિક્સ થઈ જાય. જો એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે અહીંયા મિક્સર જારમાં એક નંગ મોટી સાઈઝનું ટામેટું લઈએ, એની અંદર એક નંગ લીલું મરચું સમારીને ટુકડો આદું છોલીને કટકા કરીને એડ કરીએ. ઢાંકી અને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અને ટામેટાને જો તમારે આ રીતે ગ્રાઇન્ડ ના કરવા હોય તો છીણીને પણ લઈ શકાય છે. સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે અહીંયા અઢીસો ગ્રામ જેટલી ગવાર પાણીથી વોશ કરીને લીધી છે, એના ટુકડા કરી લઈશું અને એક નંગ મીડિયમ સાઇઝનું બટાકું લીધું છે. આ રીતે ગવારને બંને સાઈડથી તોડી અને વચમાંથી બે કટકા કરી લેવાના છે. મોટી મોટી સમરાઈ ગઈ છે અને એને પાણીથી સરસ વોશ કરી લીધી છે અને બટાકું પણ એમાં સમારી લેવાનું. હવે કુકરમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન તેલ લઈશું. મેં ચાર ટેબલ સ્પૂન લીધું છે. અડધી ટીસ્પૂન રાઈ, બે ચપટી અજમો, અજમાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. બે ચપટી હિંગ લેવાની છે. હવે એની અંદર ટામેટાં ગ્રાઇન્ડ કર્યા છે એ એડ કરી અને ઢાંકી દેવાનું એટલે વઘાર ઉડે નહીં. ઢાંકણ હટાવી અને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી ફરી ઢાંકી દેવાનું છે અને એક બે મિનિટ તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું છે. જો ટામેટું સરસ ચડી ગયું છે અને તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે જે સાઈડમાં મસાલા ખાંડીને રાખ્યા છે ખલમાં એ આમાં એડ કરી લઈશું. અહીંયા સરસ તેલ છૂટું પડી ગયું છે.
મસાલાને એડ કર્યા પછી સાંતળી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની. આ રીતે સરસ સતળાઈ જાય પછી આપણે એની અંદર અહીંયા અડધી વાટકી જેટલું પાણી એડ કરી લેવાનું છે, એટલે મસાલા બળી ના જાય. થોડું અડધી વાટકી કરતાં થોડુંક ઉપર પાણી એડ થયું છે અને ઢાંકી અને આપણે એક બે મિનિટ થવા દઈશું. અને વચ્ચે મારે તમને એક રિક્વેસ્ટ કરવી છે, જો તમે મારા વિડીયોને નિયમિત જોતા હોય કે પહેલીવાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપના એક સબસ્ક્રાઈબથી મારી ચેનલને બૂસ્ટ મળશે. અહીંયા સરસ તેલ છૂટું પડી ગયું છે, બે ત્રણ મિનિટ જેટલો સમય થયો અને ઢાંકણ હટાવી અને આપણે ગવાર બટેકાને એડ કરી લઈશું, જે પાણીમાંથી કાઢી લીધા છે, સરસ વોશ થઈ ગયા છે. હવે એક મિનિટ સાંતળી લેવાનું છે. સાંતળવું ખૂબ જ જરૂરી છે, એટલે મસાલા એકદમ સરસ કોટિંગ થઈ જાય. સરસ સંતળાઈ ગયું છે. હવે એની અંદર પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આ શાક થોડું રસાવાળું બનશે અને સરસ જાડો રસો અને લાલ ચટાક ગ્રેવી એની તૈયાર થશે. ઢાંકી દઈએ. ઢાંક્યા પછી ચાર વિસલ મીડિયમ ફ્લેમ ઉપર પાડી લેવાની. ચાર વિસલ પડી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થયું એટલે આપણે ખોલ્યું. હવે જુઓ, એકદમ સરસ આપણું શાક તૈયાર છે. હજુ પણ આગળની પ્રોસિજર જરૂર જોજો. અહીંયા બટાકું પણ સરસ ચડી ગયું છે અને ગવાર પણ સરસ ચડી ગયો છે. હવે આપણે એની અંદર વન ટીસ્પૂન જેટલો ગોળ એડ કરીશું. જો તમે ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનો. અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ઢાંકી દઈશું. એક મિનિટ પછી હવે એની અંદર ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને ફ્રેશ લીલા ધાણા અને વન ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશું. આપણે ગોળ નાખ્યો છે એટલે લીંબુનો રસ એડ કર્યો છે, એનાથી શાક ખૂબ જ ટેસ્ટી લાગશે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે અને ગવાર બટેકાનું શાક તૈયાર છે. એને સર્વ કરી લઈએ. ભાખરી સાથે તો ખૂબ જ સરસ લાગે છે. પૂરી સાથે, ભાખરી સાથે, રોટલી સાથે, પરાઠા સાથે તમે ખાઈ શકો છો. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. Bye bye, see you next time. Happy cooking.